શા માટે ગુમાન કરો છો મનુષ્ય? તારે રેવું ભાડાના મકાનમાં, જીવ શાને ફરે છે ગુમાનમાં. મૃત્યુને મંગલ કરવું હોય તો કથાનું શ્રવણ કરવું. ભગવાનની કૃપા હોય, સંપદા આપી હોય તો જીવતા કથા બેસાડી લેવી. કબીર પણ કહે છે, મરને સે જબ જગદરા મેરા મંતાનંદ, કબ મરિયો કબ ભેટિયો પૂરણ પરમાનંદ.
કબીર કહે કમાલ કો, દો બાતા શીખ લે, કરી લે સાહેબની બંદગી, ભૂખે કો ન દે. કરી લે સાહેબની બંદગી, તો ભૂખે કો ન દે.
મૃત્યુ એ તો પ્રભુ સાથેનું મિલન બતાવ્યું છે. જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભે. જ્યારે જન્મ જન્માંતરના પુણ્ય ભેગા થાય ત્યારે ભાગવત કથા કરવાનો, કરાવવાનો, સાંભળવાનો, આવા ક્ષેત્રની અંદર, પવિત્ર તીર્થની અંદર લાભ પ્રાપ્ત થાય છે. પુરુષાર્થથી આ વસ્તુ શક્ય છે નહીં.